મમ્મી, તારે નથી જવું તારે પપ્પા અહીંયા આટો મારવા?
મને કોણ તેડવા આવે?
નહીં કે મને કોણ તેડવા આવે?
મારી માં ન કોણ વાત?
લખીમાના મમ્મી નથી, ઓફ થઈ ગયા. વાહ વાહ, તો આ સા દેવા આવી કે આ કામ ધંધા કરવા આવી? તો ફકીર આદમી હે, ઝોલા લેકે ચલ પડેંગે જી. આ કોણ લઈ ગયું? લખીમાં? વાહ મમ્મી, આ વહુને ભૂંગરા ગોરા નહીં, અમને તો કોઈ કહેતી નથી. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે આજ જો ને અત્યારે હું ઢારિયામાં શું કરું ખબર? કારણ કે આપણે નારિયેળીનો બગીચો છે ને તેમાં અંદર ખાતર નાખવાનો છે. હજી તો 6 મહિના નારિયેળી પણ મેં પહેલો ડોઝ આપણે ખાતરનો આપવાનો છે. અને એ પણ છે ને ટૂંકમાં સારા માયલું ખાતર, આ પોટાશ કરીને ખાતર આવે, બહુ ખાતર હારા. અને આમ ઘઉં માટે તો બેસ્ટ પણ છે ને ઘઉંમાં આપણે છે ને આ ટૂંકમાં ઓયણીમાં આપણે વાવીએ ને આમાં ડીએપી અને ઓયણી મિક્સ કરીને વાવીએ તો દાંડવા ભરાઈ જાય. પછી આવી આપણે કોથળી હોય પડી, જો કે આપણે નારિયેળીનો બગીચો હોય એટલે ઉપયોગ થઈ જાય. બાકી મૂંઘા માયલી કોથળી આવે એ લગભગ 25 કિલો 1000 રૂપિયાના આસપાસ થાય. તો અત્યારે છે ને આપણે એટલું બાસકું ભરી લીધું, જવાનું છે વાડીએ અને નાખવાનું છે ખાતર આપણે નારિયેળીની બગીચાની અંદર. લખીમાં અને હર્ષા છે ને અત્યારમાં કામ કરે છે ઢારિયામાં, અને કિરણ ભાભી છે ને એના પપ્પાને આટો મારવા ગયા. લખીમાન બે કામે વર્ગી ગયા.
હા,
મમ્મી, તારે નથી જવું તારે પપ્પાને આટો મારવા?
મને કોણ તેડવા આવે?
નહીં કે મને કોણ તેડવા આવે?
મારી માં ન કોણ વાત?
લખીમાના મમ્મી નથી, ઓફ થઈ ગયા.
તો કોણ વાત જોઈ?
તમારા પપ્પા છે કેવા? મમ્મી બાપા
મારા પપ્પા તો પપ્પા મેરી દી આખો બેહાય, માં મેરી બેહાય.
એ વાત તારે હાસી છે. પપ્પા પાસે બેહાય નહીં આખો દી, માં હોય તો આખો દી વયો જાય.
પપ્પાને હતર કામ હોય, પપ્પાને હતર કામ હોય, માં દીકરી બે છે ને રાઈ જાય વાતો કરે.
તે કઈ વાંધો નહીં, હાલો તો હું જાઉં વાડીએ હો લખીમાં. હાલો જઈએ ભાઈ વાડીએ. વાડીએ પહોંચી ગયા છે અને આપણે છે ને મગફળી શું આપણે નારિયેળીમાં ખાતર નાખવાનું હતું ને, જો આવી રીતના નાખવાનું હોય. જો અહીંયા થડમાં જ આવી રીતના એટલું એટલું નાખતું જવાનું. માં ડીએપી અને પોટાશ બંને મિક્સ છે, એટલે એટલું એટલું નાખતા જઈને નારિયેળી થઈ જાય એક નંબર જોરદાર. આ લોટણ છે, આ નારિયેળી જે તમને દેખાય ને લોટણનું છે ટૂંકમાં. આ છે એકદમ દેશી. જોઈએ અમે કેવી થઈ લોટણ. જો કે છે ને 20 વર્ષ તો તમારે કંઈ જોવું જ ન પડે એવી આવે, પછી થોડીક નબળી પડી જાય. હાલો તો પેલા ધોરિયા પાઈ દઈને પછી જાય ઘરે. મારા અંકિતભાઈ આવ્યા છે, એ મારો હથવારો કરો, મારો ખાસ ભાઈબંધ, જો ખબર છે મારે ભેગો જ હોય ભાઈ. તો હાલો આપણે આ ઠેલી લઈ લઈએ ભાઈ. તો હમ તો ફકીર આદમી હે, ઝોલા લેકે ચલ પડેંગે જી.
अरे हम तो फकीर आदमी है, झोला लेके चल पड़ेंगे जी।
તો પહોંચી ગયો છે ઘરે ને લખીમાન પપ્પા બે જમવા બેસી ગયા, વાડીએ ગયા હતા તે.
તારે ખાવું બે જાય.
હું તો ખાઈ લીધું મમ્મી. માંડવી હરે ગયું બાકી છે મમ્મી?
હજી છે એક કાઠું ભરા હે કટોળો ને એક બીજું ગંધારું.
તો જાજુ બધી.
હજી ધૂળિયું બિયારણ થઈ
એવું છે.
એ બધી.
આ કાં ગરમ થયેલ કી આ કોણ લઈ ગયું લખીમાં? હા મમ્મી, આ વહુને ભૂંગરા ખોરા નહીં, અમને તો કોઈ કહેતી નથી.
હા, બે ખાધા ને તો બરોબર એકલા.
કાં દેખા લાગે?
હા, તારા મને વરસાદ કેટલા.
દેખાતો ને? હા હા, મને કોઈ નથી કીધું. હા, મારા દીકરો ભૂંગરા ખા.
હા, તું તો કાંઈ બહારમાં મારી તું ખા.
હું તો ખાઉં ને મમ્મી ના નાસ્તો જ કરવાનો ફૂલ.
બહારમાં ઘડી ઘડી સોડા લેતો જાય, ઘડી ઘડી નાસ્તો.
હવે મારે છે ને લાઇટ ડીમ થઈ ગઈ તો ડીમમાં મોટર ચાલુ નહીં થાય, ફૂલમાં જ થાય. આ રોપા છે ને આપણે 5 રોપા, આ લોટેણોના છે, આ એક વાન ફેરનો છે. તો આમાં શેષ કલર તમને ફેર લાગે. આ એન્ડલીનો કલર છે ને, જો કેવો કલર છે, આમાં કેવો છે, જો લીલો છે. આ વાનફેરનો છોડવો છે. આ 500 રૂપિયાને એક આવે ને આ 500માં 5 આવે, એટલી કિંમતમાં ફેર છે. અને હવે છે ને ભાઈ આ જે રોપા છે ને આપણે વાડીએ વાવવા જવાના છે, પણ આજ નહીં ભેગું થાય, 2-3 દી પછી, કારણ કે આપણે ધોરિયા પાઈએ એવા, એટલે હવે છે ને 2-3 દી નહીં ભેગું થાય, 2-3 દી પછી જાઉં. હવે તો હમણાં પહેલાં ચાનું કહીએ કે ભાઈ ચા બા પાવ, બાકી મને અમે વા નાકે બેઠે બેઠે નીંદર આવે. હવે ચાનું કહેતા આવી અને કાંઈ ઉપાધિ છે, બેઠે બેઠે જો અહીંયા સપ્તાહ જોઈ ફોનમાં. આમ તો ટાઈમ બધો છે 2:45 થાય, ચા બનાવી દે મને, વા નાકે બેઠે બેઠે નીંદર આવે, પાણી નથી ભરતું. તો એક કામ કર, આમ જો મજૂરને ચા દેવા જવાનું છે, પપ્પા લેતા જશે ને તો છે ને તો મને ચા દઈ જઈએ અથવા તો મને ફોન કરી દેજો, ચા પી જઈએ ઘેર. રેડી? ચા આદુવાળો બનાવી જઈએ, ચા આમ પીએ ને કેમ થાય કે આ બસ ભરાઈ ગયું ખેતર આખું પી ગયું. રેડી? રેડી? બોલ, કંઈ વાંધો. હાલો તો
મને ડિસ્ટર્બ કરો મોટા સપ્તાહમાં.
સપ્તાહ આમ ડિસ્ટર્બ નહીં કરવાની કે લે. હાલો તો ભાઈ આપણે છે ને પાછા પાણી ભરવા હોયા છે, ચા પીવા પાછા આવીશું. ક્યાંય ત્રાહ વાકો ત્યાંથી આવે આમ સીધી એમ ને કેડે ને કેડે એ પણ મોં નારળી થઈ જાય, ભટકાઈ જાય નહીં ક્યાંક. વાહ વાહ, તો હાલો ચા આવી ગયો છે, ચા જલ્દી કરી.
કેટલો?
આલે કેમ ફેરા ફરતા હોય એમ હાલે. હા ફેરા ફરતા હોય એમ હાલે. ચા લઈ આવ ચા. હાલો ચા મસ્ત મજાને પી લે. આ તો એટલે ડાયાબિટી હોય ને કેમ નોખો ચા કરીને લઈને આવે એની જેમ છે. હાલો ચા પી લે ભાઈ, મસ્ત મજાનો લે. વાહ વાહ, તો આ ચા દેવા આવી કે આ કામ ધંધા કરવા આવી? પણ આ ખરેખર આજ તો આમ આવતી હતી ને ક્યાં હું નક્કી તો આ કામ ધંધા કરતી કરતી આવે. આ સીધે સીધે કરે ને ત્રણ વાગે 3 વાગે આમ તેમ આવતી હતી. મને વિચાર એવો કે આ સા ઠરી ગયેલ બુઆ રોજ આ સારું હતી. મને કીધું હું ઘેર આવીને બનાવીને પી લે. આવો ચા પીવાય?
દોરા કઈ. હાલો ભાઈ, ચા પી લે, કા જીવો તીવો ઠરી ગયો છે, હાવ ઠરી જાય. કપડાં જો જાણે કેમ આ પેન્ટું ને શર્ટું ને ફાંસી દીધી હોય, કેમ ટાંગી દીધા એમ તો. બાકી કપડાં હું ફીકવા ઘટે ને વાહ, સિસ્ટમ નવી એવી લાગે. હે અચ્છા, હું કા કપડાં એવા શીખવા જાણે કેમ ફાંસી દીધી હોય ને ટાંગી દીધા હોય એવું લાગે. તો લાઇટ યાર ઝટકા માર્યા મારે છે, ઘડીક ફૂલ આવે ઘડીક ડીમ આવે. શું કરવું અમે ત્યાં આપણું ન લે ને કઈ વાંધો. તો તારું ઓટણા ઠામઢોમાં કામ છે એ તું ઠામઢો. હા, અને ભાઈ છે ને સરકારી નોકરી કરે, લાઇટિંગ વિભાગમાં હે કા. એને ફોન અમે શું કરવો? એને ફોન કેટલા તું અહીંયા તમારા હગાવને તો હક લેવા દે, લાઇટ હું કરવા ઝટકા મારે એમ કહું તો ઘરના પછી ડખો થઈ જાય, એ ન કરે. લાઇટ આવે ને જાય આવે જાય, પછી ઘેર આવી લેવો. ઘેર આવ્યું કે આ ઉંદરાનું પાંજરું મૂકવું પડશે પાછું. ઉંદેડા છે ને બહુ આવે ટૂંકમાં માંડવી ખાવા. આ ઢેગલો પડ્યો ને તો આખો સડાવી દે નરિયા ઉપર, કે કરવું પડશે. અહીંયાથી ઉપર મોટોને ઓટોમાં નાખ દઉં. આ ઓટો ભાઈ બદલવાનું છે, ગેરંટીમાં છે એકચ્યુઅલીમાં. અને ખાસ વાત, આપણે ગાડી ક્યાંય ભટકાવી નથી ને કાંઈ છે ને ભટકાવી ગયો છે આમાં. જો અહીંયા લાઇટ ભાંગી ગઈ, તો આ તળી છે એ અહીંથી ભાંગીને અવાજો આવું ખખડે. જો એટલે લાઇટ છે ને અંદરથી ભાંગી ગઈ. આ લાઇટનો મેં ભાવ પૂછ્યો ને 8,500 કીધા. હું ભલે ભાંગલી હોય રેડી છે, અમારે હાલ છે. અમે દોરી લઈને બાંધું, ડિસ્કો પટ્ટી આવે ને અહીંયા બાંધી નાખી લેવું, બાકી નવી નાખવાની નથી થતી ભાઈ. આપણે એવા ખર્ચા ખોટા કરવાના ન હોય એકચ્યુઅલીમાં. ગાડી તો ખાલી શોખથી લીધી, બાકી હાંકવાનામાં ક્યાંય હોય જ નહીં. એટલે ટાઈમ થઈ ગયો 4:15 જેવો, 4:15 જેવો. તારે ભેહું જ બાંધાવ્યું એ તો મારે ઝાડવાનો ભાંગી નાખતો હોય. હે ઝાડવો ભાંગશે એટલે મજા નહીં આવે. હા, એ અટકી ગયેલ છે બધું, ભાંગી ગયા તરત. હાલો લાઇટ આવે ને પછી પાછું પાણી વારવા જવાનું છે. આપણા લખીમાં આવી ગયા છે વાડીએ છે, વાડીએ છે, હું વાડીએથી.
સા પાકે ત્યાં સુધી ભેહું નહીં દે, ત્યાં સુધી ભેહું નહીં દેવાય.
હે ચા પીને પછી એમને હવે બધા કહે તમે નેકરા બ્લોગમાં સા સા કરતા, પછી ટાઈમ જ બહુ ચા પીવાનો ટાઈમ હોય ને તો ફ્રી થાય.
હા, એની મજૂર ભેગો સા નો ભાવે આપણને. ત્યાં પૂગે તો ઠરી જાય, કેટલીનો સા નો ભાવે. સુલેથી ઉતરે તો જ માન મેળવે.
તારે તાજો ચા પીવો પડે. આપણે સંજયભાઈ જો બત્તી બત્તી તૈયાર કરી નવી, પાણી વારવા જાય.
લઈને ભાગ્યો લાગે
હું પણ અહીંયા પાણી વારવા નાખો વારીને આવ્યો.
ઝીણકાન જો ને મોટો નવી લઈને ભાગ્યો.
કંઈ વાંધો નહીં. હાલો તો મસ્ત મજાનો ચા પી લઈએ અને આ વ્લોગને અહીંયા જ પૂરો કરી દઈએ. કાલે મળશું નવા વ્લોગ સાથે, તો બધાને બાય.